વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ષ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પ્રચારની શરૂઆત બિહારથી કરનાર છે, ત્યારે તેઓ રમણ મેદાનમાં જાહેર સભા પણ કરશે. તે જ દિવસે મોદી ઝારખંડના ધનબાદ પણ જઈ શકે. તો ભાજપના સૂત્રોએ જણાવ્યું છે કે તેર જાન્યુઆરી વડાપ્રધાન બેતિયાથી બિહારની વિવિધ રોડ અને કેન્દ્રીય યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરી શકે છે. વર્ષ બે હજાર ચૌદની લોકસભા ચૂંટણી પછી આ પ્રથમ વખત બનશે જ્યારે ભાજપ તેના સૌથી જૂના સાથી જેડીયુ વિના ચૂંટણી મેદાનમાં ઉતરશે. ત્યારે આગામી પંદર જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિ બાદ ભાજપ રાજ્યમાં ઘણી જાહેર સભાઓ અને રેલીઓ કરશે. વડાપ્રધાન મોદી પોતે બેગુસરાય, બેતિયા અને ઔરંગાબાદમાં ત્રણ રેલીઓ કરશે. આ વખતે પાર્ટી એલજેપી અને એચએએમ સાથે મળીને ચાલીસ સીટો પર ચૂંટણી લડશે. પીએમના કાર્યક્રમ બાદ પાર્ટી અધ્યક્ષ જેપી નડ્ડા અને ગૃહમંત્રી અમિત શાહ જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં પ્રચારમાં ભાગ લેશે. શાહ જાન્યુઆરી અને ફેબ્રુઆરી દરમિયાન સીતામઢી, મધેપુરા અને નાલંદામાં જાહેર સભાઓ કરશે. તે જ સમયે જેપી નડ્ડા બિહારના સીમાંચલ અને પૂર્વીય વિસ્તારોમાં રેલી કરશે. બિહારમાં લોકસભાની ચાલીસ બેઠકો છે. વર્ષ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં એનડીએને ઓગણચાલીસ બેઠકો મળી હતી, ત્યારે નીતિશ કુમારની જેડીયુ ભાજપ સાથે હતી. તો નીતિશના એનડીએથી અલગ થયા બાદ ભાજપ પાસે સત્તર અને જેડીયુ પાસે સોળ બેઠકો છે. આ સિવાય ભાજપના સહયોગી એલજેપી પાસે છ બેઠકો છે. એક બેઠક કોંગ્રેસના ખાતામાં ગઈ હતી. આરજેડી પાસે એક પણ સીટ ન હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.